હાલ ભારત અને પાકિસ્તાનની વચ્ચે જે તંગદિલીની સ્થિતિ સર્જાઈ છે ત્યારબાદ કહી શકાય કે જે જે રીતના હાલ જે ભારતીય સુરક્ષા દળો છે તેમનો મુંહતોડ જવાબ આપી રહ્યા છે. પરંતુ વાત કરવામાં આવે તો હાલ ભુજ તાલુકાના લોરીયા ગામ છે તેની પાસે જ આજે કહી શકાય કે જે ડ્રોન છે તે દેખાયાના છે, કહી શકાય કે સામે આવી રહ્યું છે. ત્યારે સ્થાનિકો છે તે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરશું. શું નામ છે આપનું?
દિલીપ પ્રેમજી ભાનુશાલી.
દિલીપભાઈ, ખાસ કરીને આજે જે લોરિયાની આસપાસ આ ડ્રોન દેખાયા હતા, શું કહેશો બાબતે?
હા, એ વાત સાચી છે. બાર વાગ્યાની આસપાસ અમારા ગામના સીમાડા ઉપરથી બેથી ત્રણ ડ્રોન દેખાયાના સમાચાર મળ્યા છે અને સ્થાનિક જે વાડી વિસ્તારના લોકો હતા એને જોઈ અને એ લોકોએ વિડીયો પણ ઉતાર્યો છે અને એ વિડીયો અમે જે જરૂરત લોકોને શેર પણ કર્યો છે. સરપંચને, ગામના તલાટીશ્રીને, સર્વેને અમે ફોરવર્ડ પણ કર્યો છે.
ખાસ કરીને સરકારના આદેશ છે એનું કેટલું પાલન થઈ રહ્યું છે લોરિયા ગામમાં?
સરકારશ્રીનો જે આદેશ છે એ અમે ગામના લોકોએ બધા મળીને ચુસ્તપણે પાલન કરીએ છીએ. રાત્રે અમે સ્વેચ્છાએ બ્લોક બ્લેકડાઉન કરી અને આખે આખા ગામમાં લાઇટો બધી બંધ કરાવી હતી અને સરપંચ અને તંત્ર ખડે પગે અમારી સાથે ઊભું છે અને ગામના લોકો પણ તેને પૂરેપૂરો સાથ સહકાર એના માટે આપી રહ્યા છે.
હા, ખાસ કરીને એ પૂછવા માંગીશ કે આ ભુજ ખાવડા રોડ છે તેની વચ્ચે આજે લોરિયા ગામ આવે છે, એટલે સરહદ જતા રોડ આવે છે, તો આ ભારતીય સેના જે હાલ જે નાપાક જે છે પાકિસ્તાન જે દુશ્મન દેશ એમને મુંહતોડ જવાબ આપી રહી છે, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
અમને ભારતીય સેના ઉપર ખૂબ જ ગર્વ છે અને અમે સતત ખડે પગે આ ભારતીય સેના સાથે ઊભા છીએ અને સર્વે યુવાનો બધાની એક જ ઈચ્છા છે કે ભારતીય સેના પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપે તેવી અમારી સર્વે ભારતીય સેનાને વિનંતી પણ છે. જય હિન્દ.
હા, તો આ હતા લોરિયા ગામના સ્થાનિકો છે, તેઓ કહી રહ્યા છે કે આજે બાર વાગ્યાની આસપાસ છે તે અહીં ડ્રોન ઉડતા નજરે ચડ્યા હતા અને આજે આ ડ્રોન જે ઉડી રહ્યા હતા તેઓ કેમેરામાં પણ કેદ કર્યા હતા અને તંત્રને પણ આ બાબતે સાબદું કરી તલાટી અને સરપંચને પણ જાણ કરવામાં આવી હતી. મહેન્દ્ર મારું, સત્યડે ન્યૂઝ, કચ્છ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.